Jay Somnath.
The Gir Somnath લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગીર સોમનાથ જિલ્લામાં જિલ્લા બાળ સુરક્ષા એકમ દ્વારા તમામ તાલુકાઓની વિવિધ ગ્રામ્ય પંચાયતોમાં ખાસ ગ્રામસભા યોજવામાં આવી હતી. આ ગ્રામસભા દરમિયાન શિક્ષણ, આરોગ્ય, પોષણ, સુરક્ષા અંગે બાળકોની સહભાગિતા સુનિશ્ચિત કરવામાં આવી હતી. તેમજ જિલ્લા બાળ સુરક્ષા એકમના કર્મચારીઓ દ્વારા સત્તર ગ્રામસભા યોજવામાં આવી હતી. આ ગ્રામસભાઓમાં ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગના સભ્ય અમૃતાબેન અખિયા તેમજ જિલ્લા બાળ સુરક્ષા અધિકારી અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમાચાર નિહાળવા માટે જોડાતા રહો the ગીર સોમનાથ લાઈવ સાથે. બાળ મજૂરીને પ્રોત્સાહન આપનાર માતા પિતા તેમજ વેપારી વિરુદ્ધમાં કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. ગીર સોમનાથ જિલ્લામાં વિવિધ સ્થળોએ જિલ્લા કક્ષાની બાળ શ્રમયોગી નાબૂદી અંગેની ટાસ્ક ફોર્સ સમિતિના સંકલનમાં બાળ મજૂરી નાબૂદી રેડ પાડવામાં આવી હતી, જેમાં બાળ મજૂરી નાબૂદી ઝુંબેશ હેઠળ વેરાવળમાં જુદી જુદી જગ્યાઓએ દરોડા પાડવામાં આવ્યા હતા. વેરાવળ જીઆઈડીસીમાં કેઆરસી ફૂડના ફૂડમાં ત્રણ જેટલા બાળકો કામ કરતા હોય તે બાબતે બાતમી મળતા દરોડા દરમિયાન સંસ્થાના માલિકોને બાળ અને તરુણ મજૂર પ્રતિબંધ નિયમન અધિનિયમન ઓગણીસો ને છ્યાસીની જોગવાઈઓના ભંગ બદલ નોટિસ ફટકારવામાં આવી છે, તેમજ એમના વિરુદ્ધમાં કાનૂની કાર્યવાહી કરવામાં આવી છે. આપના સમાચાર જો પસંદ આવ્યા હોય તો લાઇક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.